નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના અડાલજ વિસ્તારમાં આવેલા અમિયાનપુર નજીક કેનાલ પાસે લૂંટ વિથ મર્ડરનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જેમાં જન્મદિવસની ઉજવણી કરેલા એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે. આ ઘટનામાં તેની સાથે રહેલી યુવતી પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા એક યુવકનો જન્મ હોવાથી તે પોતાની ત્યારે મિત્રો એક યુવતી સાથે અમીનિયાપુર નજીક કેનાલ પાસે બર્થડે મનાવવા ગયો હતો અને આ દરમિયાન કેટલાક લુખ્ખા તત્વોએ તેના પર હુમલો કર્યો હતો. લૂંટના ઈરાદે આવેલા વેલા ત્યારે મિત્રો અજાણ્યા શખ્સોએ યુવકને છરીના ઘા ઝીકીને હત્યા કરી હતી. મળતી વિગતો વાત કરીએ તો આ ઘટના બાદ યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં કારમાંથી ત્યારે નિવસતા મળી આવી હતી. પોલીસ શંકા છે કે લૂંટારાઓએ તેની સાથે પણ અજુગતું કૃત્ય કર્યું હોઈ શકે છે. આ યુવતીને તાત્કાલિક અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યાં હાલ તેનું ઓપરેશન ચાલી રહ્યું છે અને તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.